મિત્રો, મારી ચેનલ ન્યૂ ગુજરાતી પાઠમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, ગુજરાતી ફિલ્મના લોકપ્રિય અભિનેત્રીની વાત કરવાના છે. પહેલી શરૂઆત કરીએ તો સ્નેહલતાને આપ સબ જાણતા હશો. ગુજરાતી ફિલ્મના એડિશનલમાં ખૂબ લોકપ્રિય અભિનેત્રી છે. તેમણે ઘણી બધી ફિલ્મ સુપરહિટ ગુજરાતી ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે અને ગુજરાતી અને સ્નેહલતાજીએ ઉપેન્દ્ર ત્રિવેદી અને નરેશ કનોડિયા સાથે કામ ઘણી બધી સુપરહિટ ગુજરાતી ફિલ્મો આપી છે અને તે આ જોડીને દર્શકોને ખૂબ પસંદ આવી હતી. સ્નેહલતાજી અને ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો ભાદર તારા વહેતા પાણી, મોતી વેરાણા ચોકમાં, હિરણના કાંઠે, તારામતી, ઢોલા મારું જેવી સુપરહિટ ફિલ્મોમાં સ્નેહલતાએ કામ કરી ચૂક્યા છે. આ સિવાય પણ સ્નેહલતાજીએ સુપરહિટ ફિલ્મો આપી છે અને સ્નેહલતા લોકપ્રિય અભિનેત્રી થઈ ગયા હતા. આગળ વાત કરીએ તો રોમા માણેક પણ તે સમયના લોકપ્રિય અભિનેત્રી હતા. તેમણે ઘણી બધી સુપરહિટ ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું છે. રોમા માણેક અને નરેશ કનોડિયા અને હિતેન કુમાર સાથે ઘણી બધી સુપરહિટ ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે અને તેમની જોડી દર્શકોને ખૂબ પસંદ આવી હતી. રોમા માણેકની ગુજરાતી ફિલ્મોની વાત કરીએ તો તેમને મન સાયબાની મેડીએ, મોતીના શોખ, સમનામાં દીધા સુંદરી ઓઢાડો હો રાજ, ઢોલી ઢોલી તારો ઢોલ વાગે, દેશ રે જોયા દાદા પરદેશ રે જોયા જેવી ગુજરાતી સુપરહિટ ફિલ્મોમાં રોમા માણેકે કામ કરી ચૂક્યા છે અને રોમા માણેકે પણ લોકપ્રિય અભિનેત્રી હતા. આગળ વાત કરીએ તો કિરણ આચાર્ય અને કિરણ આચાર્યએ પણ ગુજરાતી ફિલ્મોમાં એડિશનલમાં ઘણી બધી સુપરહિટ ફિલ્મો આપી છે. તેમની ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો એકવાર મારા મલકમાં આવજો, જન્મો જન્મોના બંધન, પ્રેમ ગોરી તારા કેમ રે ભૂલાય, સાજન તારા વિના સૂની જિંદગી, આતંક જેવી ગુજરાતી ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે. કિરણ આચાર્યએ આ સિવાય પણ ઘણી બધી સુપરહિટ ફિલ્મો ગુજરાતી ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે અને કિરણ આચાર્ય પણ ખૂબ લોકપ્રિય અભિનેત્રી હતા. આગળ વાત કરીએ તો પ્રાંજલ ભટ્ટ ગુજરાતી ફિલ્મની એડિશનલમાં ઘણી બધી સુપરહિટ ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે. તેમની ફિલ્મની વાત કરું તો દીકરો કહું કે દેવ, મોટા ઘરની વહુ, પાટણથી પાકિસ્તાન અને ડ્રાઈવર દિલવાળો જેવી સુપરહિટ ફિલ્મોમાં તેઓએ કામ કરી ચૂક્યા છે. અને આ સિવાય પણ પ્રાંજલ ભટ્ટે ગુજરાતી ઘણી બધી સુપરહિટ ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે. પ્રાંજલ ભટ્ટ પણ ખૂબ લોકપ્રિય અભિનેત્રી છે. આગળ વાત કરીએ તો મોના થીબા પણ ગુજરાતી ફિલ્મોમાં એડિશનમાં લોકપ્રિય છે. તેમને ઘણી બધી સુપરહિટ અભિનેત્રી છે. તેમણે ઘણી બધી સુપરહિટ ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે. મોના થીબાએ ગુજરાતી ફિલ્મોમાં સિવાય હિન્દી, ભોજપુરી વગેરે ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે. મોના થીબા તેમની ગુજરાતી ફિલ્મોની વાત કરીએ તો તેઓ વહુરાણી, દીકરી હોય તો રાખે કુળની લાજ, તું મારો કોણ લાગે, ધરતીના સોડે ઘર, જય વિજય જેવી સુપરહિટ ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે અને તે મોના થીબાએ ગુજરાતી ફિલ્મ એડિશનમાં લોકપ્રિય અભિનેત્રી હતી. આગળ વાત કરીએ તો આનંદીબેન ત્રિપાઠી. આનંદીબેન ત્રિપાઠી એ ખૂબ લોકપ્રિય અભિનેત્રી છે. તેમણે પણ ગુજરાતી ફિલ્મોમાં ઘણી બધી ફિલ્મમાં સુપરહિટ ફિલ્મોમાં કામ કર્યું છે. આનંદીબેન ત્રિપાઠીએ ગુજરાતી ફિલ્મોની વાત કરીએ તો માંડવા રોપાવો માણા રાજ, મૈયરમાં મનડું નથી લાગતું, મને લઈ દે નવરંગ ચૂંદડી, વિધવા, પ્રીત ભરી ઓઢણી જેવી સુપરહિટ ઘણી બધી ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે. આ સિવાય આનંદીબેન ત્રિપાઠીએ ઘણી બધી ફિલ્મોમાં કામ કર્યું છે અને આનંદીબેન ત્રિપાઠી હિતેન કુમારની જોડી તેમને દર્શકોને ખૂબ પસંદ આવી હતી. આનંદીબેન ત્રિપાઠી ગુજરાતી ફિલ્મના એડિશનમાં લોકપ્રિય અભિનેત્રી છે. આગળ વાત કરીએ તો ઓબેરોય ગુજરાતી ફિલ્મોના એક્ટિંગમાં ખૂબ લોક અભિનેત્રી છે. તેમણે પણ ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું છે. વિનય ઓબેરોયે ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો બેવફા સનમ તારી બહુ મહેરબાની, રે ભૂલાય સાજણ તારી પ્રીત, મોતા ઓઢીશ ઓઢણી તારા નામની, તું મહેંદી લગાવે મારા નામની, કુટુંબ જેવી સુપરહિટ ફિલ્મોમાં કામ કર્યું છે ચૂક્યા છે. આ સિવાય પણ પ્રિનલ ઓબેરોયે ઘણી બધી સુપરહિટ ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે. પ્રિનલ ઓબેરોય ગુજરાતી ફિલ્મોના એક્ટિંગમાં લોકોએ અભિનેત્રી લોકોએ ખૂબ પ્રિય પ્રિય અભિનેત્રી નેત્રી છે. આ આગળ વાત કરીએ તો રીના સોની પણ ગુજરાતી ફિલ્મોના એક્ટિંગ એડિશનલમાં એક લોકપ્રિય અભિનેત્રી છે. તેમણે ગુજરાતી ફિલ્મોના ઘણી ઓછી ફિલ્મોમાં કામ કર્યું છે અને તેઓ ખૂબ લોકપ્રિય અભિનેત્રી બન્યા હતા. રીના સોનીએ ફિલ્મોના વાત કરીએ તો તેઓ બેવફા, પરદેશી, પ્રેમ કરો તો ગોરી હાસો કરજો, સનમ તારી કસમ, કેમ રે ભૂલાય સાજન તારા પ્રીત, એક રાધા એક મીરા જેવી સુપરહિટ ફિલ્મો ગુજરાતી ફિલ્મોમાં રીના સોનીએ કામ કરી ચૂક્યા છે અને તેઓ ગુજરાતી ફિલ્મોના એડિશનલમાં ખૂબ લોકપ્રિય અભિનેત્રી બની ગયા હતા. આગળ વાત કરીએ તો મમતા સોની. ગુજરાતી ફિલ્મના એડિશનલમાં વાત કરીએ તો સૌથી વધારે લોકપ્રિય અભિનેત્રી મમતા સોની.
છે. તેમને ઘણી બધી સુપરહિટ ફિલ્મોમાં કામ ગુજરાતી ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે. મમતા સોની અને વિક્રમ ઠાકોરની જોડી દર્શકોને ઘણી બધી પસંદ કરવામાં આવી હતી. મમતા સોનીએ સૌથી વધુ ફિલ્મો વિક્રમ ઠાકોર સાથે કરી હતી અને તેમની ફિલ્મોની વાત કરીએ તો એક જ વાર પિયુને મળવા આવજો, રાધા તારા વિના મન લગતું નથી, બેવફા સાજન, રાધા ચૂડલો પહેરજે મારા નામનો, રજવાડી છીએ અમે, અમને ભેરીએ રહીએ. સુપરહિટ ગુજરાતી ફિલ્મોમાં મમતા સોનીએ કામ કરી ચૂક્યા છે. અને મમતા સોની પણ ગુજરાતી ફિલ્મોના એડિશનલમાં ખૂબ લોકપ્રિય અભિનેત્રી છે. મિત્રો, આમાંથી ગુજરાતી ફિલ્મોની અભિનેત્રીમાં કઈ ગમી તો કોમેન્ટ કરો, તમારા મિત્રોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.